અને જો આપણે ભાવી ગયા વાડીએ દવા છાંટવા માટે. અને જો આપણે કરશનભાઈ ને દિનેશભાઈ જો દવા છાંટે. બેનોફિટ પ્રોપાઇનેટ 70%, સાયક્લોમાગ્નિલ 6% ડબલ્યુ, લિન્ટા 007 લિટમસનું હે, ઈયળની છે લાર્વા કિલ. જો આ બાજુ દિનેશભાઈ ગયા, જ્યાં સેલો પપ છાંટે છે ઈ, એટલે જ્યાં એટલો ખૂણો છે, હવે બાકી પૂરું થઈ જાય. અને જે આપણે દ્રાવણ કરી લીધું છે ત્રણેય દવાનું, પહેલાં પાવડરથી દ્રાવણ કરી નાખ્યું, પછી ઓલી બીજી હતી લિટમસની એ નાખી, અને પછી આપણે નાખી છે લાર્વા કિલ. ત્રણેયનું જો દ્રાવણ બનાવ્યું ને આ એક એક ડબલું નાખતા જઈએ. કરશનભાઈ બે બે લીજો સા છે હજી. આપણે દિનેશભાઈની જો પીએ છે. આપણે જો અડધું ખેતર હવે થઈ ગયું, જો હવે એટલું છે, અડધું ખેતર થઈ ગયું છે. અત્યારે જો હવે છેલ્લા પગ ભરી દીધા અને હવે જો થોડોક ખૂણો બાકી છે, તો જો અત્યારે દવા છાંટવાનું કામ પૂરું થઈ જાય હમણાં. ત્યાં દિનેશભાઈ ઢોકલ, આ છે આપણા કરશનભાઈ વાઢિયા. રોગર સિવાય છે ને એ જાય નહીં મહી, પછી વધી જાય એટલે પછી જો સાંજ હવે પડવા આવી અને આજે વાદળા બહુ થઈ ગયા છે આકાશમાં. જો આ બધી કુંજુ આવે છે, એ તમને અવાજ સંભળાતો હશે. જો આ મોધર્યું. સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને જો આપણે ભાવી ગયા વાડીએ દવા છાંટવા માટે. અને જો આપણે કરશનભાઈ ને દિનેશભાઈ જો દવા છાંટે, હાથેથી છાંટીએ છે. જ્યાં ચણામાં જ્યાં પાણી લઈ ગયું એટલા માટેની દવા છે આ. જો આ બીજો બીજો પપ બે ભર્યો, એક એક છાંટી દીધા. કેમ છે દિનેશભાઈ, સારું? એ આપણા દિનેશભાઈ ના કરશનભાઈ. અને જે આપણે દવા જો એક આ છે બેનોફિટ પ્રોપાઇનેટ 70%, સાયક્લોમાગ્નિલ 6% ડબલ્યુ, આ ફંગીસાઇડ છે. છે કોરોમંડલનું ફ્યુચર પોઝિટિવ. આમાંથી 10 પપ કરવાના હે.
અને આ છે આપણે લિન્ટા 007 લિટમસનું છે, ઝિંક ઓક્સાઇડ સુપરફેનિક્સ કોન્ટ્રારેટ, બરોબર, 39.5% છે. આ બે મેન છે. જો આ બે આજે ચણાને બરવાનો પ્રશ્ન છે એ અટકાવવાનું કામ કરે, જે પાણી વધારે લાગી ગયું ને એટલે. અને આ છે ઈયળની છે લાર્વા કિલ ફોર્ચ્યુનની છે, એમાન્ટિક બેન્ઝોનાઇટ 1.9 EC. તો જ્યાં ત્રણ પ્રકારની દવા વાપરી અને જ્યાં આપણે બધામાં છાંટવાની છે. આ ખેતર પૂરું થાય એટલે આ ઉપરનું ખેતર, અને એ પૂરું થાય પછી આપણે રસ્તાવાળું ખેતર. જો અહીંયા કૂવામાંથી પાણી ભરીએ, થોડુંક ગારો વધારે છે એટલે અત્યારે સવારમાં થોડાક પગ ખૂતે, તડકો વધારે પડશે એટલે બહુ નહીં વાંધો આવે. પછી ત્રણ નોજલવે છાંટીએ છે. એ લોકો કે હવે ગરિયા છાંટવી, આમાં હાલવાનું બહુ પગલાં થાય અને અત્યારે ગારો પણ વધારે છે. તો હવે આગળ ગરિયો મગાવ્યો એટલે આવશે એટલે એને છાંટવી છે. તો આ ખેતરમાં જો સેલો પપ છે ને દિનેશભાઈ ગયા અને આ બાજુ કરશનભાઈ ગયા છે છાંટવા. જો આ બાજુ દિનેશભાઈ ગયા, જ્યાં સેલો પપ છાંટે છે એ, એટલે જ્યાં એટલો ખૂણો છે હવે બાકી પૂરું થઈ જાય. અને આ બાજુ કરશનભાઈને મોકલ્યા, જ્યાં ખેતરમાં શરૂ કરી કરશનભાઈ પેલો પપ છટાય, એ ખીજડા પાસે પૂગ્યા. આ ખેતરમાં પાણીનો પ્રશ્ન કંઈ હજી પ્રોબ્લેમ ન થાય, શેણા બહુ સારા છે. અને આ ખેતરમાં શું થયું હોય કંઈ ખબર ન પડી, નકર આ બહુ ઢારવાળું ખેતર છે અને પાણી પણ ક્યાંય ભરાવા નથી દીધું, છતાં પણ જ આ પ્રશ્ન થયો છે. અને જે આપણે દ્રાવણ કરી લીધું છે ત્રણેય દવાનું, પહેલાં પાવડરથી દ્રાવણ કરી નાખ્યું, પછી ઓલી બીજી હતી લિટમસની એ નાખી અને પછી આપણે નાખી છે લાર્વા કિલ. ત્રણેયનું જો દ્રાવણ બનાવ્યું ને આ એક એક ડબલું નાખતા જઈએ, બરોબર. જ્યાં એક ડબલું નાખી દેવાનું એક પપ્પે.
જો આપણે દિનેશભાઈ આવે હવે. તો જો ચા પાણી આવ્યા એ જો કરશનભાઈ ને આપણે દિનેશભાઈ પીએ ચા પાણી. કરશનભાઈ બે બે લીજો ચા છે હજી.
ચાલ ત્રણ ત્રણ.
આપણે દિનેશભાઈ ને જો પીએ ચા. આ ખેતર આપણે સટાઈ ગયું ને આ ખેતરમાં જો અહીંયા પૂગ્યા હજી. આપણે જો અડધું ખેતર હવે થઈ ગયું, જો હવે એટલું છે, અડધું ખેતર થઈ ગયું છે. આપણે દિનેશભાઈ ને કરશનભાઈ ને સાટે. આમ પછી જતા છે ને ખૂણો આવશે, એટલે જો વાં સુધી આમ જવું જોઈએ પાણી ભરીને. આ વખતે આ બાજુથી વાવેતર કર્યું હતું, એટલે ખૂણો છે ને ઓલી બાજુ નીકળ્યો. ને અત્યારે જો વાતાવરણ છે ને એકદમ ચેન્જ થઈ ગયું અને વરસાદ આવે એવું થઈ ગયું. જો વાદળા થઈ ગયા અને જો અત્યારે ગરમી થઈ ગઈ. પછી આ આગાહી છે પરેશભાઈ ગોસ્વામીની માવઠાની, તો જો અત્યારે એવી અસર થઈ ગઈ છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં વધારે અસર છે. તો અત્યારે જો વાદળા ફૂલ થઈ ગયા. અત્યારે જો હવે છેલ્લા પપ ભરી દીધા અને હવે જો થોડોક ખૂણો બાકી છે, તો જો અત્યારે દવા છાંટવાનું કામ પૂરું થઈ જાય હમણાં. જો કરશનભાઈ ને દિનેશભાઈ જાય, જે છેલ્લા પપ છે હવે. આ ચણાવમાં નથી બહુ ક્યાંય વાંધો. હવે જો બે અત્યારે આની કોરના છે છેલ્લા બાકી. આ આપણા દિનેશભાઈ, ત્યાં દિનેશભાઈ ડોકલ.
Hello guys.
આ છે આપણા કરશનભાઈ વાઢિયા, જેવો છેલ્લા ત્યારા છે બે. અહીંયા જો વાલોરમાં મહી છે એટલે જો દવા છાંટું હું રોગર, અને આખુંમાં ઉડે નહીં એટલા માટે જો ચશ્મા પહેર્યા. તો જામાં મહીનું પ્રમાણ છે થોડું થોડું, તો દવા છાંટી દઉં ને તો એ નીકળી જાય. જો આ છે ને આછો આછો ફુવારો મારી દઈએ તો મહી છે એ વહી જાય. રોગર સિવાય છે ને એ જાય નહીં મહી, પછી વધી જાય એટલે એ પછી આખે આખો વાલોરનો જે ફાલ હોય એ બધો સાફ કરી નાખે. તો એના માટે જો આ રોગર ફરજિયાત મારવી જ પડે. ખાલી આમ આછો આછો છે, બહુ નહીં, કેમ કે વધારે પૂરતી પેસ્ટિસાઇડ દવા બકાલામાં નુકસાન કરે આપણા માટે. આ તો મહી છે એટલે હું મારવી જ પડે. તો વાલોરમાં જો દવા છાંટી લીધી અને જો હવે નાવા જવું છે અને સાંજ પણ પડવા આવી છે. જો સાંજ હવે પડવા આવી અને આજે વાદળા બહુ થઈ ગયા છે આકાશમાં. જો આ બધી કુંજુ આવે છે, એ તમને અવાજ સંભળાતો હશે, જે આ બધી કુંજુ જ છે. અને આજે પોરબંદરમાં વરસાદ થયો છે. પરેશ ગોસ્વામીભાઈની આગાહી હતી કે સૌરાષ્ટ્રમાં છૂટા છવાયા અને પશ્ચિમ સૌરાષ્ટ્ર જે દરિયાકાંઠા વિસ્તાર છે તેમાં અસર વધારે રહેશે. તો પોરબંદરમાં થોડોક વરસાદ થયો. અમારે જ અહીંયા વાદળા હતા પણ આવ્યો નહીં તે સારું, નહીં તો નુકસાની કરત. ચણામાં જ્યાં ખાર ધોઈ નાખે બધું એટલે નુકસાની થાય.
અને ઓલું જો મધ જો અહીંયા બેઠું છે, હવે નજીકથી બતાવું તમને, પોળું થઈ ગયું છે હાઈ ક્લાસ. જે આ મધ રહ્યું. આ તમને જો વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આવા જ વીડિયો જોતા રહેજો. તો હવે ફરી મળશું એક નવા વિડીયોની અંદર. તો ચાલો, જય માતાજી.